મારું નામ પ્રતાપભાઈ સોલંકી છે. હું બાઈવાડાનો છું, deesa તાલુકો. ને આ ગામમાં બાઈવાડામાં પાણી ભરાય છે. ગામમાં મેન રસ્તો છે deesa અહીંથી આપણે સ્ટેશનેથી ગામમાં જવા માટે. એમાં અમે સરપંચને કેટલી વખત કીધું, તલાટીને કીધું, પણ કોઈ નિકાલ નહીં લાવતું પાણીમાં. હવે આ પાણીમાંથી કાઢવું કેમ કેમ? હવે સ્કૂલમાં આવી છે, હું એ સ્કૂલ છે, હું માતાજી મંદિર છે, હું સ્કૂલમાં છોકરાઓ ભણે, કેમ કેમ આવે? હવે હાલ બંધ છે, ડેરી છે, ડેરીમાં દૂધ ભરાવાનું બંધ છે. આજ આજ પાણી આવી ગયું છે અંદર ને આજ વરસાદનું પાણી ખૂબ ભરાઈ ગયું છે. અહીંથી કોઈ નિકાલ લાવતું નથી અમારે. તંગ અમે સરપંચને રજૂઆત કરી, અમે તલાટીને કીધું, અમે ગામને કીધું કીધું આટલું કરી આપો.
આ બાબતે તમે કેને રજૂઆતો કરી છે?
હવે છોકરાઓ નાના નાના હેડે સ્કૂલમાં આવે જાય, હવે શું કરવાનું હોય?
આ ગામમાં પાણી આવે છે. આને સ્કૂલ છે, આને મંદિર છે, તે મહેરબાની કરીને પાણીનું નિકાલ કરો કોક.
શું નામ તમારું?
પ્રતાપભાઈ તળસાભાઈ.
કેટલા સમયથી આ પાણી ભરાય છે?
આ પાણી ભરાય છે, વર્ષો વર્ષ આવું જ રહે.
દર ચોમાસે આજ તકલીફ પડે છે?
હા,
અને આ બાબતે તમે રજૂઆતો કોઈ કરી છે?
રજૂઆત ફેર ફેર કરી જ દે, નથી કરી એમને.
તો શું કહેવા માંગે છો?
તો પાણી કોઈ કોઈ નિકાલ જ નથી આવતા.